અમરેલીના બહુચર્ચિત એવા letterkand કેસમાં ધરપકડ કરાયેલી patidar યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે રાજકીય અને સામાજિક આગેવાનો મેદાને ઉતર્યા છે. 24 કલાકના અલ્ટિમેટમ બાદ આજથી અમરેલીના રાજકમલ ચોક ખાતે pareshdhanani 24 કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા છે. પૂર્વ વિપક્ષ નેતા એવા પરેશ ધાનાણીએ આમરણાંત ઉપવાસ પણ શરૂ કર્યા છે. આ આંદોલનમાં લલીત કગથરા, પૂર્વ ધારાસભ્ય લલીત વસોયા, પૂર્વ ધારાસભ્યો સહિતના અનેક congress નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. લલીત કગથરા દ્વારા નારણ કાછડિયા તેમજ અમરેલીના પાંચેય ધારાસભ્યો સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય લલીત વસોયા, pareshdhanani તેમજ પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મર, મહિલા congress પ્રમુખ જેની ઠુમ્મર, રાજકોટ, jamnagar અને ahmedabadથી અનેક નેતાઓ પણ આ ધરણામાં હવે જોડાયા છે.
જો જે રીતે અમરેલીમાં એક સર્વિસ કરતી મધ્યમ વર્ગની દીકરી પાયલ, એને એક લેટર ટાઈપ કર્યો. આ લેટર ટાઈપ કરવાથી કોઈ ગુનો બનતો નથી, તેમ છતાંય અમરેલીના પોલીસે ભારતીય જનતા પાર્ટીની પોલીસ બનીને પાયલની રાતના 12 વાગે ધરપકડ કરી, સરઘસ અમરેલીની બજારમાં કાઢે અને પાયલ ઉપર પટ્ટા મારે. આ અમાનુષી અત્યાચારની સામે નારી સ્વાભિમાન માટે થઈને જે આંદોલન અત્યારે કરી રહ્યા છીએ, એમાં સમગ્ર ગુજરાતની, આ કોઈ એક સમાજની દીકરી માટેની વાત નથી, સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનો સવાલ ઊભો થઈ જાય કે દીકરી ક્યાંક નોકરી કરતી હોય, આજે ગુજરાતમાં કમસે કમ 8-10 લાખ દીકરીઓ પ્રાઇવેટમાં જોબ કરતી હોય, એના ઘરનું ગુજરાન ચલાવવા માટે, એ દીકરીઓ માટે સવાલ ઊભો થઈ જાય કે હું કંઈક કામ કરીશ ને ગુનેગાર તો નહીં બની જાઉં ને, મારી હાલત તો પાયલ જેવી નહીં થાય ને. એ સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનું આ આંદોલન છે.
અમરેલીની દીકરી payalgoti ઉપર બિન અધિકૃત રીતે એફઆઈઆર કરવામાં આવે, એમની રાત્રે 12 વાગે ધરપકડ કરવામાં આવે, એમનો વરઘોડો કાઢવામાં આવે, પોલીસ સ્ટેશનની અંદર જવાબદાર અધિકારીઓની હાજરીમાં એને પટ્ટાથી માર મારવામાં આવે. સીટની રચના થાય ત્યારે સીટના અધિકારીઓ એને રાત્રે એની ઘરેથી મેડિકલ ચેકઅપ કરવા માટે લઈ જાય. આ ક્યાંનો ન્યાય છે? આજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિએ આજથી ગુજરાતની અંદર આંદોલનના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આખાએ સૌરાષ્ટ્રભરના 18 વર્ણના સૌ આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આવ્યા છે. આ આંદોલન સમિતિ આ મીડિયાની સામે કહું છું કે આંદોલન સમિતિ એક બે દિવસની અંદર જલદ કાર્યક્રમો આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર થાય એના માટેનું આયોજન કરી રહી છે અને આંદોલન કાર્યક્રમ થયા પછી ગુજરાતની અંદર એ રીતે આંદોલન થશે કે આ સરકારને ઘૂંટણીએ પાડી દેતા વાર નહીં લાગે.